રાપરના ગેડી ગામે પોસડેડાના જંગી જથ્થા સાથે એક આરોપી ઝડપાયો. રાપરના ગેડી ગામમાં પોસડોડાના મોટા જથ્થા ઝડપી પાડવામાં આવ્યો છે. રાપર પોલીસે ગુના હેઠળ પરબત પાઠી સિંધવ અને વિશા માદેવા રાઠોડની ધરપકડ કરી છે. આ દરમિયાન રાપર અને ગાગોદર પોલીસની રેડમાં 37.42 કિલોગ્રામ પોસ્ટડોડા, 58.40 કિલોગ્રામ વનસ્પતિજન્ય પાંદડા અને 18 કિલોગ્રામ પોસ્ટડોડા મળી કુલ રૂપિયા 2,87,470 કિંમતનો માદક પદાર્થ કબજે કરવામાં આવ્યો છે. આ સંબંધમાં એનડીપીએસ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Suraj Luhar, Rapar.
માનનીય બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ દ્વારા માદક પદાર્થની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે આપેલ સૂચના અન્વયે રાપર પોલીસ ટીમને ખાનગી બાતમી મળેલ, તેના આધારે રાપર પીઆઈ શ્રી જેબી બોબડિયા અને તેમની ટીમ દ્વારા ગેડી ગામમાં રેડ કરવામાં આવેલ, જે દરમિયાન પોસ્ટ ડોડાનો આશરે 95 કેજીનો જથ્થો મળી આવેલ, જે જપ્ત કરવામાં આવેલ છે અને આરોપી પરબત પાંચા સિંધવને અટક કરવામાં આવેલ છે. તેમજ આ સમય દરમિયાન બીજી એક ખાનગી હકીકત મળતા ગેડી ગામના પંચાણ સુડા રાઠોડના ખેતરે આશરે 18 કેજી પોસ્ટડોડાનો જથ્થો મળી આવેલ, જેને પણ જપ્ત કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.